લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જી.એસ.કુમાર વિદ્યાલયમાં વિદ્યાર્થી અને વાલીઓનું સંમેલન યોજાયું. લીંબડી કેળવણી મંડળના સહમંત્રી, પૂર્વ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન અને લીંબડીના નામાંકિત મહાનુભાવ રાજુભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી આવેલા મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારથી આ વિદ્યાર્થી વાલી સંમેલનમાં વિદ્યાર્થીઓ સહિત વાલીઓ હાજર રહ્યા હતા. સંમેલનમાં જી.એસ.કુમાર વિદ્યાલયની શાળાના શિક્ષકો શાળાની સિદ્ધિઓની વાત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના વાલીઓને વિદ્યાર્થી વ્યસન તેમજ અન્ય આડા રસ્તે ન વળે તેનું વાલીઓને સૂચન કરવામાં આવ્યું. શાળામાં આવેલા computer lab, science lab, NCC, library, રમતગમત વિભાગ સહિતની તમામ સુવિધાઓની જાણકારી આપવામાં આવી. સહમંત્રી પ્રકાશભાઈ સોની દ્વારા વાલીઓને જણાવ્યું હતું, આપના બાળકોને સંસ્કારનું સિંચન કરવામાં આવે. શાળાએથી ઘરે આવે વિદ્યાર્થીઓ તો તેને પૂછવામાં આવે કે તે આજે શું ભણ્યો, તેમાં કેટલું તને આવડ્યું અને કેટલું ન આવડ્યું, તેવું પૂછવાનું વાલીઓને સૂચન કરવામાં આવ્યું છે. તો બધાએ સહમંત્રી પ્રકાશભાઈ સોનીએ રથરૂપી સંસ્થાના સારથીની ઉપમા આપવામાં આવી છે. સંમેલનમાં અસંખ્ય પ્રમાણમાં વાલીઓ હાજર રહ્યા. તમામ વિષય શિક્ષકો દ્વારા વાલીઓને પોતાના બાળક ભણવામાં કઈ પ્રકારે છે તે સંપૂર્ણ રીતે માહિતગાર કરવામાં આવ્યા છે. સંમેલન મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના સૂચનાથી શાળાના આચાર્ય કીર્તિભાઈ ચાવડાના નેતૃત્વમાં યોજાયું છે. વિદ્યાર્થી વાલી સંમેલનને સફળ બનાવવા શાળાના તમામ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.